હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. ઓકે મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં જે SPCC વિભાગ આપેલો છે, તો આપણે વિભાગ એકમાં જે પ્રકરણમાં સાત આપેલો છે, તો એનું સોલ્યુશન આપણે જોઈશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જો વિડીયો ગમશે તો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. ઓકે, જોઈએ. અને હા મિત્રો, તમે જો આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમે સ્ક્રીન પર ઉપર આપેલ મોબાઈલ નંબર પર કોલ કરી દેજો. આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જવાનું છે. જરૂરથી કોલ કરીને મેળવી લેજો સોલ્યુશન. ઓકે, રાજસ્થાનના ટ્રેડર ટ્રેડર્સ દ્વારા આપેલ શાક પરના ઓર્ડર વીસ શાકને વીસ શાક ઓછી નીકળતા તે અંગે પંજાબ વસૂલ કંપની પંજાબ વુલન કંપની પંજાબ પંજાબને ફરિયાદ કરતો પત્ર. રાજસ્થાન ટ્રેડ બાર the Adarsh market સીધી sorry City Light Road, Surat. Phone number, email I D, તારીખ આપેલી છે. પ્રતિ વેચાણ manager Shri Punjab woollen woollen company, Ludhiana, Punjab. વિષય ઓર્ડર આપ ઓર્ડર મુજબ માલના વીસ ટકા વીસ શાલ ઓછી મળવા અંગેની ફરિયાદ. ઓકે ઓકે અમે તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આપના કંપની પાંચસો નંગના કમિશન કશ કમિશ શું કહેવાય કશ્મીરી શાલનો ઓર્ડર આપ્યો હતો. ઓર્ડર નંબર આપેલો છે. તેના સંદર્ભમાં આપના તરફથી મોકલેલો માલ સામાન આજે અમને ટ્રાન્સપોર્ટ દ્વારા પ્રાપ્ત થયો છે. આ માલનું પેકિંગ ખોલતા અને તેની ચકાસણી કરતાં અમને જાણ થયું છે કે અમારા ઓર્ડર મુજબ પાંચસો શાક પાંચસો શાલ મળવી જોઈએ હતી, પરંતુ વાસ્તવમાં પાર્સલમાં પાંચસો એંસી શાલ જ નીકળી છે. આમ કુલ જથ્થામાં વીસ શાલ ઘટ માલુમ પડી છે. અમે આપના બિલ નંબર આઠસો બાણું સાથે માલની ચકાસણી કરી છે, જેમાં બિલ પૂરેપૂરી પાંચસો નંગની નોંધ છે. એવું લાગે છે કે પેકિંગ કરતી વખતે ભૂલથી વીસ નંગ ઓછા મુકાયા છે. તો આમાં આ માર્ગમાં કોઈ ગેરરીતિ થઈ છે. આપને વિનંતી છે કે આ બાબતે તાત્કાલિક તપાસ કરો અને બાકીની રહેતી વીસ શાલ વહેલી તકે મોકલી આપવા અથવા તેટલી રકમ અમારા ખાતામાં જમા એટલે ક્રેડિટ કરવા વિનંતી છે, જેથી અમે હિસાબી પતાવટ કરી શકીએ છીએ. અમે આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં આવા પ્રકારની ક્ષતિ ન રહી જાય તો તે આપ કાળજી રાખશો. આપના સત્વરે જવાબની અપેક્ષા સહ આપનો વિશ્વાસુ સહી માલિક, રાજસ્થાન ટ્રેડર્સ. ઓકે, ગુજરાત ટ્રેડર્સ દ્વારા ગુજરાત ટ્રેડર્સ દ્વારા આપેલ ધાબળાના ઓર્ડર, ગુજરાત ટ્રેડર્સ દ્વારા આપેલ ધાબળાના ઓર્ડર, ધાબળાનું આપણે ઓર્ડર આપેલું છે, વીસ ધાબળા ઓછા નીકળ્યા અને તે અંગે હરિયાણા હરિયાણા વુલન કંપની પર ચંદીગઢને ફરિયાદનો પત્રક લખો. Gujarat Traders, Navjivan complex, Ashram road. Okay. પ્રતિ વેચાણ Shri manager, Haryana Haryana woollen company, G T road, Chandigarh. ધાબળાના ઓધરી ઓધરી સંઘની ઘટ છે. ઓકે, ધાબળાના ઓધરી સંઘની ઘટ જોડતા તે અંગે ફરિયાદ પત્ર. અમે વીસ તારીખના રોજ આપણા કંપનીએ પાંચસો પ્રીમિયમ પાંચસો નંગ પ્રીમિયમ ઊનના ધાબળા ઓર્ડર નંબર મોકલવા માટે ઓર્ડર આપ્યો હતો. આ માલ સામાનનું પાર્સલ આજે અમે ગોલ્ડન ટ્રાન્સપોર્ટ દ્વારા પ્રાપ્ત થયું છે. આપના તરફથી મોકલાવેલ માલ સામાનની પેકિંગ ખોલીને ચકાસણી કરતાં અમને જણાવ્યું છે કે કુલ જથ્થામાંથી વીસ ધાબળા ઓછા છે. આપના ભરતીય નંબર એક સાતસો એકતાલીસ મુજબ પાંચસો નંગની નોંધ કરવામાં આવી છે, પરંતુ પ્રત્યક્ષ રીતે અમને માત્ર ચારસો એંસી જ નંગ ધાબળા મળ્યા છે મળ્યા હતા અને અમે આપની કંપની સાથે લાંબા સમયની વ્યાપારી સંબંધો ધરાવીએ છીએ અને આવી ક્ષતિ પ્રથમ વખત જ જોવા મળી છે. કદાચ ઉતાવળમાં પેકિંગ કરતી વખતે ભૂલથી થઈ હોય તો એનું જણાય છે. આપને વિનંતી છે કે આ બાબતે યોગ્ય તપાસ કરીને બાકી રહેતી વીસ ધાબળા સત્વરે મોકલી આપવા અથવા તો તેની તો તેટલી રકમ અમારા બિલ ખાતામાંથી બાદ કરી આપવા અને માલ સામાનની નાણાકીય રકમ ચૂકવવા આ પ્રશ્નનું નિરાકરણ લાવ્યા બાદ કરીશું, જેની નોંધ લેશો. આશા છે કે તમે આપ આશા કરીએ કે આપ આ બાબતોને ત્વરિત કાર્ય રહિત કરશો, ઓકે, કાર્યવાહી કરશો. આપનો વિશ્વાસુ ભાગીદાર, ગુજરાત ટ્રેડર્સ. ત્રીજું, ટ્રક હડતાલને કારણે આપે મોકલેલ માલ સામાન ગ્રાહકને મોડો મળતા તેના તરફથી કરવામાં આવેલ વધુ વળતરના દાવાનો અસ્વીકાર કરતો પત્ર બાલાજી ઇન્ડસ્ટ્રીઝ, તમિલનાડુ તરફથી લખો. બાલાજી ઇન્ડસ્ટ્રીઝ, ઓકે, કોઇમ્બતુરથી છે. ફોન નંબર આપેલો છે, તારીખ આપેલી. પ્રતિ વ્યાપાર વ્યવસ્થાપક Shri, Raj furniture mart, stationery road, Ahmedabad. વધુ વળતરના દાવાનો અસ્વીકાર કરવા બાબત. તો કે શ્રીમાન, આપનો પાંચ ચાર પાંચ જાન્યુઆરી છવ્વીસનો પત્ર મળ્યો. આપના પત્ર દ્વારા જણાવ્યા મુજબ કે અમારા શું છે, અમારા તરફથી મોકલેલ માલ સામાન આપને નિયત સમય કરતાં દસ દિવસ મોડો મળશે, જેના કારણે આપને આર્થિક નુકસાન થયું હોય થયું છે અને આપે તેના બદલામાં પંદર ટકા વધારાની વળતરની માંગણી કરી છે. માલ સામાન મોડો મળવાને બદલે દિલગીર દિલગીર છીએ, પરંતુ આપની વળતરની માંગણીનો અસ્વીકાર સોરી સ્વીકાર કરવો અમારા માટે નીચેના કારણો શક્ય નથી. તો કે અનિવાર્ય સંજોગો, આજ આપે જ્યારે ઓર્ડર આપ્યો હતો ત્યારે અમે સમયસર માલ રવાના કરી દીધો હતો, પરંતુ અચાનક જાહેર થયેલી રાજ્યવ્યાપી ટ્રક હડતાલને કારણે તેને કારણે ટ્રાન્સપોર્ટ સેવાઓ ઠપ્પ થઈ ગઈ હતી. આ એ કુદરતી અને માનવી માનવી નિયંત્રણ બહાર પરિસ્થિતિ છે. કાયદાની કાયદાની રીતને કાયદાની રીતને ઓકે મિત્રો, જોઈશું આગળ. અનિવાર્ય સંજોગો આપેલ ઓર્ડર આપ્યો છે તેના સમયસર માલ રવાના કરી દીધો છે, પરંતુ અચાનક જાહેર થયેલ રાષ્ટ્રવ્યાપી ટ્રક હડતાલને કારણે ટ્રાન્સપોર્ટ સેવાઓ ઠપ્પ થઈ ગઈ છે અને આ એક કુદરતી અને માનવી નિયંત્રણના બહાર પરિસ્થિતિ છે. કાય કરારની શરતો, તો કે વેપારી શરતો મુજબ પરિવહન દરમિયાન વિલંબ થતા જો સંજોગો અમારા વશમાં ન હોય તો ઉત્પાદક જવાબદાર ગણાતો નથી. ન્યૂનતમ નફો: અમે પહેલાંથી જ આપને ખૂબ જ વ્યાજબી ભાવે અને ઓછો નફો રાખીને માલનો પૂરો પાડ્યો છે, તેથી પંદર ટકા જેટલું મોટું વળતર આપવું અમારા માટે વ્યવસાયિક રીતે સદ્ધર નથી. અમે આશા છીએ કે તમે આપ આ અઘરી પરિસ્થિતિને સમજશો. આપના અને આપના લાંબા સમયના વ્યવહાર શું કહે છે વ્યવસાયિક સંબંધોને ધ્યાનમાં રાખીને અમે ભવિષ્યના ઓર્ડર પર આપને ખાસ બે ટકાનું વધારાનું વળતર ડિસ્કાઉન્ટ આપવાનું વચન આપીએ છીએ. ઓકે, છીએ. સહકારી અપેક્ષા સહ આપનો વિશ્વાસુ વ્યવસ્થાપક, બાલાજી ઇન્ડસ્ટ્રી. ઓકે, ચોથા નંબરનું છે કર્મચારી યુનિવર્સિટી યુનિયનની કર્મચારી યુનિયન હડતાલને કારણથી આપે મોકલેલ માલ સામાન ગ્રાહકને મોડો મળતા તે તરફથી કરવામાં આવેલ વધુ વળતરના દાવાની અસ્વીકાર કરતો પત્ર અંબિકા ટ્રેડર્સ કંપની પુણે તરફથી લખો. ઓકે મિત્રો, વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આ જોતા પહેલાં. ઓકે, અને મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમે સ્ક્રીન ઉપર દેખાવેલ મોબાઈલ નંબર પર કોલ કરી દો. આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જવાનું છે, તો જરૂરથી કોલ કરીને મેળવી લેજો. કર્મચારી યુનિયનના હડતાલની કારણે. ઓકે, તો કે અંબિકા ટ્રેડર્સ કંપની પુણે છે, તો ફોન નંબર આપેલો છે. જય શ્રી જય વિજય સ્ટોર, સરદાર માર્કેટ. વધુ વળતરના દાવાના અસ્વીકાર કરવા બાબત, તો કે અમને પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસનો પત્ર મળ્યો. આપના પત્ર દ્વારા જણાવવામાં મળ્યું છે કે અમારા તરફથી મોકલેલ હોઝિયરી આઇટમ્સનો જથ્થો અમને સમયસર મળ્યો નહીં, જેના લીધે આપના શું જેના લીધે આપના વેચાણ પર અસર પડી છે અને આપે નુકસાનના વળતર તરીકે કુલ નુકસાનના વળતર તરીકે કુલ બિલ પર દસ ટકા વધારાની વળતરની માંગણી કરી છે. ઓકે, ગ્રાહક તરીકે આપની મુશ્કેલી અમને સમજી શકીએ છીએ, પરંતુ જો આ સંજોગોમાં આપના વળતરના દાવોનો સ્વીકાર કરવામાં અમે અસંમત છીએ, જેના કારણે નીચે મુજબ છે. અણધારી હડતાલ. માલ રવાના કરવાના સમયે જ અમારી કંપની કંપની યુનિયન દ્વારા અણધારી હડતાલ પાડવામાં આવી હતી અને આ દરેક અકસ્માત પરિસ્થિતિને જેના વિશે અમે અગાઉથી કોઈ જાણ નહોતી. કાયદાકીય જોગવાઈ, તો કે વેપારી નિયમોના અનુસાર જ્યારે હડતાલ, તાળાબંધી કે કુદરતી આફત જેવા કારણોમાં માલ મોડો પહોંચે ત્યારે તેને વેચવા અને પક્ષકાર વળતર ચૂકવવા માટે બંધાયેલ નથી. ગુણવત્તા અને ભાવ, તો કે અમે આપને ખૂબ જ સ્પર્ધાત્મક ભાવે અને શ્રેષ્ઠ ગુણવત્તાનો માલ મોકલી મોકલ્યો છે અને હડતાલને પણ કારણે અમને પણ ઉત્પાદન ખર્ચ વધારો સહન કરવો પડ્યો છે. અમે આશા રાખીએ છીએ કે એ જો વર્ષે જૂના આપણા આ વેપારી સંબંધોને જોડે અને આપે અનિવાર્ય સંજોગો સમજશો અને અમારી અમે ખાતરી આપીએ છીએ કે તમે ભવિષ્યમાં ઓર્ડર અમે આપતા માલનું પેકિંગ અને રવાના પ્રાથમિકતા ધોરણે કરીશું ને જેથી આવો વિલંબ ન ફરીથી ન થાય. અને સહકારી અપેક્ષા સહ આપનો વિશ્વાસુ સહી માલિક ભાગીદાર. ઓકે, હવે તે કરીને લખી દેવાનું.
નિરમા એજન્સી અમદાવાદને તેના જૂના ગ્રાહક અમર પ્રોવિઝન સ્ટોર, અમદાવાદ તરફથી માલ સામાન મોકલો મોડો મોકલવાને કારણે વધારાનું દસ ટકા વળતર માંગતો પત્ર, જેનો યોગ્ય રીતે ઉત્તર તેમના વતી લખો. ઓકે, નિરમા એજન્સી, ઓકે, આશ્રમ. તો કે પ્રતિ માલિક, અમર પ્રોવિઝન સ્ટોર, રિલીફ રોડ, અમદાવાદ, માલ સામાન વિલંબ બદલ વળતરના દાવા અંગે. તો કે શ્રીમાન, આપનો સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસના પત્ર મળ્યો. આપના પત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમારા તરફથી મોકલેલ પ્રોડક્ટ્સ જથ્થો આયાને નિયત સમયસર સમયસર કરતાં આઠ દિવસ મોડો પહોંચ્યો છે, જેના કારણે આપને આર્થિક મુશ્કેલી પડી છે અને આપે વધારાના દસ ટકાની વળતરની માંગણી કરી છે. આપ આપ અમારા ઘણા જૂના અને પ્રતિષ્ઠિત ગ્રાહક છો, જે તેથી આપને પડેલી અસુવિધાઓ બદલ અમે દિલગીરી વ્યક્ત કરીએ છીએ, પરંતુ આપની વધારાના વળતરની માંગણીનો સ્વીકાર કરવો અમારા માટે નીચેના કારણો મુશ્કેલ છે. પરિવહનની અમે આપેલો ઓર્ડર સમયસર પૈકી કરી સમયસર પૈકી રવાના કરી સોરી રવાના કર્યો હતો, પરંતુ અમદાવાદ શહેરમાં છેલ્લા અઠવાડિયા થયેલ ભારે વરસાદ અને ટ્રાફિકના પ્રતિબંધોના કારણે ટ્રાન્સપોર્ટ ગાડીઓને સમયસર પહોંચી શકી નહીં. કિંમત માળખું, તો કે નિરમા પ્રોડક્ટ્સના ભાવે કંપની દ્વારા નિર્ધારિત હોય એવો જેમ અમારો નફો ખૂબ જ મર્યાદિત હોય છે, તેથી દસ ટકા જેટલું વળતર આપવામાં આવ્યું છે અને આ માટે અમારા માટે આર્થિક રીતે શક્ય નથી. નિયમો, તો કે વ્યાપારી શરત મુજબ જ્યારે વિલંબ વિલંબ બાહ્ય પરિબળોને કારણે હોય છે ત્યારે વળતર ચૂકવવાની જોગવાઈ હોતી નથી. આપની સાથે અમારા લાંબા ગાળાના સંબંધો અમે ખૂબ જ મહત્ત્વના આપીએ છીએ. આ ખાસ કિસ્સામાં અમે આપને વળતર તો નહીં આપી શકાય, પરંતુ આપના આવતા ઓર્ડર પર અમે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ અથવા વધારાની ક્રેડિટ લિમિટ આપવા અંગે ચોક્કસ વિચાર કરીશું. આશા છે કે તમે અમારી મદદ મર્યાદા સોરી મર્યાદા સમજીને સહકાર આપશો. આપનો વિશ્વાસુ, નિરમા એજન્સી. ઓકે, છઠ્ઠા નંબરનો મિત્રો, Bata Shoes House, C G Road, Ahmedabad showroom ગ્રાહક તમારો માન માનભંગ થતાં મુંબઈ ખાતે મુખ્ય ઓફિસના અધિકારીને સંબોધીને ફરિયાદી પત્રો. તો કે આકાશ જે શાહ, સેટેલાઇટ, અમદાવાદ પ્રતિ General Manager, Customer Relations, Bata India Limited, okay, Regional Office, Bata Towers, C G Road, Ahmedabad શોરૂમના કર્મચારી દ્વારા થયેલ માલ માનભંગ અંગે ફરિયાદ. તો કે આદરણીય શ્રીમાન, હું છેલ્લા દસ વર્ષથી બાટા કંપનીના ઉત્પાદનોનો નિયમિત ગ્રાહક છું. બાટા ગુણવત્તા અને ગ્રાહકની સેવા પ્રત્યે મારી અતૂટ શ્રદ્ધા છે અને ઓકે, હા, બટ અતૂટ શ્રદ્ધા છે અને સેવા પ્રત્યે મારી અતૂટ શ્રદ્ધા છે ને કારણે હું હંમેશા આપણી બ્રાન્ડ પસંદ કરું છું. પરંતુ ગઈકાલે દસ જાન્યુઆરી છવ્વીસના રોજ અમદાવાદની સીજી રોડ પર આવેલા આપના શોરૂમમાં મારા જેવો અનુભવ થયો અને જે અત્યંત આઘાતજનક છે. ઘટનાની વિગત નીચે મુજબ છે. હું સાંજે સાત વાગે બૂટની જોડી ખરીદવા માટે શોરૂમમાં ગયો. ત્યાં હાજર સેલ્સમેન પાસે મેં અમુક ડિઝાઇનની માંગણી કરી ત્યારે તેમણે મને ખૂબ જ ઉદ્ધાઈભર્યું વર્તન કર્યું છે અને મને માલ બતાવવાનો આળસ કરી. એક મિનિટ મિત્રો, અહીંયા ભૂલ થઈ ગઈ, આ થોડુંક આડું થઈ ગયું છે, વાંચીશું આ રીતે. જ્યારે મેં તેમને મોબાઈલ તમે તમારો ઊંધો કરી લેજો. જ્યારે મેં તમને વર્ણનાત્મક વિશે ફરિયાદ કરવા શોરૂમમાં મેનેજરનો સંપર્ક કર્યો, હા, સંપર્ક કર્યો ત્યારે મેનેજર મારી વાત સાંભળીને બદલે સેલ્સમેનનો પક્ષ લીધો છે અને અન્ય ગ્રાહકો અન્ય ગ્રાહકોની હાજરીમાં મારી સાથે ઊંચા અવાજે વાત કરી છે અને મારો માન ભંગ કર્યો છે. એવું મને એવું લાગે કહેવાયો છે કે જો તારે ખરીદવું હોય તો લો, જો તમારે ખરીદવું હોય તો લો, નહીં તો બાકી અહીં દલીલ કરશો નહીં. બાટા જેવી આંતરરાષ્ટ્રીય સ્તરે કંપનીના શોરૂમમાં ગ્રાહકો સાથે આવું અપમાનજનક વર્તન જરાક પણ અપેક્ષિત નથી. આ ઘટનાને મને માનસિક આઘાત લાગ્યો છે અને આ બ્રાન્ડ પ્રત્યે મારી છબી ખરડાઈ છે. ઓકે, આશા રાખું છું નીચેના પ્રશ્નો અને આ જે છે રાખું છું કે આપે આ બાબત, ઓકે, બાટા પદ્ધતિ પર આપણે આપી દીધો પત્ર. ત્યારબાદ મિત્રો પ્રતિ, હા, યા યા પ્રતિ મેનેજર શ્રી બાટા ઇન્ડિયા લિમિટેડ. હવે આ તો લખી દીધું ને. ઓકે મિત્રો, આથી આપણો વીડિયો પૂરો થાય છે. વીડિયો ગમે તો વીડિયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ વિભાગ બીના પ્રકરણ સાતમાં. Thank you for watching.